Panchkoshi A division police station વિસ્તારમાં આવેલા ખીજડીયા બર્ડ સેન્ચુરી અભયારણ્ય જે છે એની અંદર ઢોર ચડાવવા બાબતે માથાકૂટ થતાં અલગ અલગ ચાર વનકર્મીઓને ઉપર હુમલો થયેલો હતો અને જેમાં અલગ અલગ ત્રણ આરોપીઓ દ્વારા એના પર મારામારી કરી અને તેમની સાથે હુમલો કરવામાં આવેલો હતો. આ બનાવના અંતર્ગત પંચકોશી એ ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 121(1), 121(2), 296B, 351(3) તેમજ 54 મુજબ અને તેમજ જીપી એક્ટની 135 કલમ મુજબ ગુનો દાખલ થયેલો હતો. અને આ કામમાં ત્રણ આરોપીઓ, જેના નામ છે પોપટભાઈ સુરાભાઈ રાતડિયા, વાલસરભાઈ હેમરાજભાઈ વીર તેમજ વાલાભાઈ ડોસાભાઈ ચારણ, આ ત્રણેય આરોપીઓને અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.